નલ સે જલ યોજના મુદ્દે કોંગ્રેસ નેતા સુખરામ રાઠવાએ નિવેદન આપતા કહ્યું કે નલ સે જલ યોજના ફેલ ગઈ છે. બેહરી અને મૂંગી સરકારે અમારી વાતને ધ્યાનમાં લીધી નથી. એમએલએ જયંતિ રાઠવાએ સ્વીકાર્યું કે આ યોજના ફેલ ગઈ. નલ સે જલ યોજનાની કામગીરી અંગે તપાસ કરવી જોઈએ. નલ સે જલ યોજનામાં મટીરીયલ હલકી કક્ષાનું વપરાય છે. મારા ઘર પાસે પણ પાણી નથી પહોંચ્યું તેવું સુખરામ રાઠવાનું કહેવું છે. મારી આ સ્થિતિ હોય તો સામાન્ય માણસની શું સ્થિતિ હશે?
સરકારને કહેતા આવ્યા છે કે આ યોજના ફેલ ગયેલી છે, તેમ છતાં આ બેહરી અને મૂંગી સરકારે અમારી વાતને ધ્યાનમાં લીધી નહીં. હવે જ્યારે સરકારના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા આ વાતને પોતે સ્વીકારી છે કે અમારા જિલ્લામાં આ યોજના ફેલ ગયેલી છે, ત્યારે આ બાબતની તપાસ સરકારે તળિયાથી નળિયા સુધી કરવાની જરૂર છે. એટલા માટે કે આખું તંત્ર, પાણી પુરવઠા વિભાગ આખું તંત્ર આમાં સંડોવાયેલું એવું દેખાઈ રહ્યું છે. એમાં જે મટીરિયલ વાપરવામાં આવે છે એ હલકી કક્ષાનું વપરાય છે, એ અમે નજરો સમક્ષ જોયું છે.